વડોદરા શહેરના લોકોના મનોરંજન માટે આવેલા ગ્રેટ ગોલ્ડન સર્કસને સંચાલકો પાસે પૂરતા ફાયર સેફ્ટીના સાધનો એનઓસી અને આર એન્ડ બી વિભાગની મંજૂરીના અભાવે સર્કસના પાટિયા પડ્યા ગ્રેટ ગોલ્ડન સર્કસને ગ્રહણ લાગ્યું તીવ્ર ગરમીના કારણે વિદેશી કલાકારો બીમાર પડતા સર્કસ સ્થગિત કરાયું હતું સર્કસનો સામાન સમેટાયો હવે તેઓ બીજા રાજ્યમાં જઈ રહ્યા છે कोई अभी कुछ डिसीजन नहीं है आदमी एक दो आदमी बाहर निकला हुआ है स्टेक छोड़ के ट्राई कर रहे जगह जगह मिलेगा हो गया तो एन ओ सी वगैरह तो आपके पास था खाली खाली आर एन बी का नहीं है ना यार आर एन बी का तो मेन है आर एन बी वाला बिल्कुल मना किया हम देगा नहीं अगर वो देने के लिए तैयार है तो हम भी करता